બોલો ખેડૂત મિત્ર, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા.
હા, ધન્યવાદ તમા ધન્યવાદ ધન્યવાદ તમે.
હલો,
હેલો.
તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે.
હા હા, જોયો જોયો વિડીયો તમારો જોયો ઘણું.
એક વાત તમને કહું કે તમે પ્રશ્ન લખ્યો એની હજી પંદર મિનિટ નથી થઈ.
હા.
હવે તમારે કેસ મૂક્યો છે પાંત્રીસ વર્ષ પહેલા ને તમે પાંત્રીસ મિનિટ રાહ નથી જોઈ શકતા. મને વારંવાર મેસેજ કર્યા હતા કે મને જવાબ આપો, મને પાંત્રીસ વર્ષ સુધી તમે કેસ દાખલ નથી કરી શક્યા અને પાંત્રીસ મિનિટ રાહ નથી જોઈ શકતા કે રમણીકભાઈ મને ફોન કરીને જવાબ આપે નહીં.
ઓહો હો સર, પણ હું
ગજબ કરો છો ભાઈ. બોલો, શું પૂછવું છે?
અરે યાર, અરે એવું થયું છે કે મારા દાદા અવસાન, મારા દાદા બાદ અવસાન બાદ મારા દાદી જમીન મળી.
બોલો જરા. હમ
પછી મારી દાદી જમીન મળી પાછળ આપણે મારો કાકા લખાવી લીધી દસ્તાવેજ ઉપર.
પણ અસગર અલીભાઈ કેટલા વર્ષ થયા?
પાંત્રીસ વર્ષ થઈ ગયા છે.
હમ પાંત્રીસ વર્ષ સુધી રાહ જોઈ શકતા હતા.
હા,
રમણીકભાઈના જવાબમાં પાંત્રીસ મિનિટ રાહ નથી જોઈ શકતા.
પણ હું પણ તમે સમજો, હું છું ને મારી દાદાની મિલકત, મારા બાપાનું અવસાન થઈ ગયું. મારા બાપાનું ખાવાનું વાંધો હતો કે આગલા પગલા ભરી શકે.
હમ
હા, એવું થયું છે. હું વારસદાર છું, મારા દાદો થાય આ ગગા વેલા નૂરબાઈ ગગા મારી દાદી થાય.
હમ હમ
તમે વિચાર કરો કેટલા વર્ષ થઈ ગયા મારા બાપના ખા
હવે મારી પાસે શું અપેક્ષા રાખો છો એ પૂછો ને સીધી.
આમાં હું અપીલ દાખલ કરી છે, તમે હુકમ જોયો
તમે હારી જશો.
એમ
ખોટી જગ્યાએ અપીલ દાખલ કરી છે તમે. આવા બધા કેસમાં કેસ સમજવા પડે.
એમ
સાથે કરી હતી કોઈ એડવોકેટ છે?
એડવર્ટેજ છે.
કેટલી ફી ખર્ચી?
એ પાંચ હજાર રૂપિયા.
તો ફી તો નોમિનલ છે, સેવાના ચાર્જ જેવું ચાર્જ લીધો છે.
હા હા, ના ના ના, લૂંટી નથી લેતા.
તમને કાંઈ લૂંટી નથી લીધા એમને, પણ એમને આવડતું નથી.
હા, તો વકીલ તો નબળો હતો, બીજે વકીલમાં આપણે તાલુકા કલેક્ટરને આપ્યો હતો સાહેબ.
તમે પેલા તમે તમારા મોઢે તો હવે બોલ્યા, મેં તો સ્ટાર્ટિંગમાં જ કહી દીધું ને.
હા,
કેસ જોઈને જ મેં કહી દીધું ને તમે બોલો એ પેલા મેં કહી દીધું
બરાબર.
કે ભૂલ ક્યાં રહી ગઈ છે, કે ભાઈ તમારા એડવોકેટમાં દમ નથી, તો મેં પેલા કહી દીધું.
હવે હું જિલ્લા,
હવે તમે છેલ્લે બોલો છો.
હા, દમ નથી, સમજી સમજી લો. આ બીજી વાત એવું તમને કહું કે દસ્તાવેજ પર લખાય તો સબ રજિસ્ટર ઓફિસમાં દસ્તાવેજ થયા નોંધેલા નથી.
હમ
હું રેકોર્ડ નીકાળી આવ્યો.
આવું બધું લઈને આવો. મારી પાસે આખી ફાઇલ જોયા વગર હું કાંઈ ન કહું. જેમ તમારા એડવોકેટની સલાહ ખોટી પડી એમ મારી સલાહ ખોટી પડે હું નથી ઈચ્છતો.
હા
આખા કેસનો મારે કંઈક અભ્યાસ કરવો પડે કે ન કરવો પડે?
હા, કરવું પડે.
એક મિનિટમાં તમે ફોનમાં મને કહી દો અને હું તમને જવાબ આપી દઉં એમ કેસ જીતી જતા હોય એવી કાંઈ રમણીકભાઈ પાસે કોઈ શું કહેવાય જાદુઈ ચિરાગ તો છે નહીં.
તો હવે હા હા, તો ના ના નથી. તો તમે ક્યાં રહો રહો ક્યાં છો તમે?
આખો કેસ જોવો પડે, અભ્યાસ કરવો પડે, પછી હું કંઈક તમને સલાહ આપું તો વ્યાજબી કહેવાય.
હમ હમ તો હવે હું
હવે એના માટે અલગથી સ્પેશિયલ ધક્કો ન ખાવો હોય તો હમણાં દસ દિવસ પછી તાલીમ કેમ્પ છે તેમાં આવજો, નહીતર પછી તાલીમ કેમ્પ પતી જાય પછી અલગથી મળી જાજો.
હા
કાંઈ તમારો ઇમરજન્સી વાળો તો છે નહીં. પાંત્રીસ વર્ષ રાહ જુઓ તો મહિનો દિવસ વધારે રાહ જુઓ.
હા આમાં પછી નામંજૂર અહીંયા થઈને તો કલેક્ટર નામંજૂર કરે તો આપણે જિલ્લા કલેક્ટરમાં મોકલી.
ન જવાય કલેક્ટરમાં, એ તો કહું છું કે ખોટી જગ્યાએ ભરાણા છો એ તો કહું છું.
હમ એવું.
હમ.
રૂબરૂ મળી જાઓ કા તાલીમ કેમ્પમાં આવો, આખું જોયા વગર હું કશું ન કહી શકું.
હમ હમ
પેલા ઘણા મને એમ કહે છે કે રમણીકભાઈ તમે તો બધાને કાં રૂબરૂ મળવા બોલો કાં તાલીમ કેમ્પમાં. ભાઈ તાલીમ કેમ્પમાં મારે કાંઈ કાંદો નથી કાઢી લો. તાલીમ કેમ્પનો અગિયારસો છન્નું નંબરનો વિડીયો જોઈ લેજો. નુકસાનીનો ધંધો ઘણી વાર કરું છું હું, પણ જેમાં રૂબરૂ મળીને જોવું પડે જોવું જ પડે.
હા હા
અને હવે મોટાભાગના ટૂંકા પ્રશ્નોના જવાબ તો વોટ્સએપથી અપાઈ ગયા છે, ઓલા યુટ્યુબમાં અપાઈ ગયા છે.
હમ હા
હવે જે કાંઈ છે તમારા જેવા ક્રિટિકલ પ્રશ્નો છે જેમાં જોયા વગર ને સમજ્યા વગર શું કહું હું?
બરાબર. હા તો.